Rajkot શહેર ભાજપના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સમાચારથી ભાજપમાં આંતરિક જૂથવાદ છે તે સામે આવતો દેખાઈ રહ્યો છે. સૂત્રો અનુસાર રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને લઈને મોટો નિર્ણય સામે આવ્યાની ચર્ચાઓ થઈ રહી છે, જેમાં RMC અને શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમોમાં રામ મોકરિયાને નો એન્ટ્રીની ચર્ચાઓ હાથ લાગી રહી છે. RMC અને શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમમાં રામ મોકરિયાને આમંત્રણ ન આપવા સૂચના અપાઈ હોવાના સમાચાર સૂત્રોથી મળી રહ્યા છે. આ સમગ્ર મુદ્દાને લઈને અમે વરિષ્ઠ પત્રકાર Jagdish Maheta સાથે વાતચીત કરી હતી. શું કહ્યું છે તેમણે તે સાંભળો. જગદીશ સર, નીલમ વાત કરું છું swaraj media.
જી નમસ્કાર બેન.
સર, એક સમાચાર અત્યારે જે મળ્યા છે તેમાં રામ મોકરિયાને લઈને આ સમાચાર છે.
જી.
RMC અને Rajkot શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમમાં રામ મોકરિયાને નો એન્ટ્રીની વાત જે છે તે સામે આવી રહી છે. તો આ સમગ્ર મામલે ડેપ્યુટી મેયરે જે પ્રતિક્રિયા આપી એમાં એમણે ગોળ ગોળ જવાબ આપ્યા છે, શું કહેશો?
એમાં આખું રાજકોટનું ભાજપ એકમ ગોળ ગોળ જ જવાબ આપશે, ખાલી ડેપ્યુટી મેયર નહીં, ગમે એને પૂછશો બધા ગોળ ગોળ જવાબ આપશે. કારણ કે જે ચર્ચા છે એ સત્ય છે પણ અર્ધ સત્ય છે. અર્ધ સત્ય એટલા માટે કે સત્તાવાર કોઈ ફતવો બહાર પાડવામાં આવ્યો નથી, પણ મૌખિક રીતે લોકો એવું માને છે કે આ કજિયાનું મોં કાળું, એટલે કે ભાઈને રામભાઈ ન બોલાવો વધુ સારું. શું કામ? છેલ્લા તમારી જાણ ખાતર વર્ષ દોઢ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના રાજકોટ એકમ અને રામભાઈ મોકરિયા આ બંને વચ્ચે, આમ તો વરદીથી નહીં, જ્યારથી રામભાઈ મોકરિયા રાજ્યસભાના સદસ્ય બન્યા ત્યારથી કહું છું, મોટા પાયે ડખો ચાલે છે. ડખો શું છે? રામભાઈ મોકરિયા પોરબંદરના છે, મેયર પોરબંદરના છે, બાજુના છે અને મારુતિ કુરિયરના વડા છે, પૈસા પૈસા છે અને ભગવાનની દયા છે, રાજકોટમાં રહે છે. પણ ભારતીય જનતા પાર્ટીનું એકમ જે રાજકોટનું છે ઈ લોકો આંગળીથી નખ વેગળા, એમ રામભાઈને થોડાક વેગળા માને. નખ આંગળી સાથે જ હોય છે, પણ કાપી નાખો તો નખમાં લોહી નથી નીકળતું, કારણ કે આપણા હોય પણ આપણા હોતા નથી. આપણા શરીરનું કોઈ પણ અંગ કપાય તો લોહી નીકળે, નખમાં લોહી ન નીકળે, કારણ કે એ છે ઘણા આપણા પણ હોતા નથી. એવું ભાજપ માને છે પાછું. એમ ભાજપ એવું માને છે કે રામભાઈ આપણા ખરા પણ આપણા નહીં. ઈ વાતની રામભાઈને ખબર છે. રામભાઈને શું છે, એને કઈ આમ લઈ લેવું નથી. તમે જુઓ, આ વાત એ સત્ય છે કે એવું નથી કે રામભાઈને રાજ્યસભાના સદસ્ય બનાવો એટલે 500 કરોડ રૂપિયા બનાવે, એવું ભગવાનની દયા છે કાવડિયા બાવળિયામાં તો, બલકે દાન ધર્મ એટલે કે જે ફંડ ફાળો એને લીગલી દેવો પડતો હોય એ વધારે પડતા દે પણ છે, એમાંય ના નથી. એને કારણે રામભાઈનો સ્વભાવ જે છે એ કહેવાતી શિસ્તમાં આવતો નથી.
જેને આ લોકો શિસ્ત કે, શિસ્ત બિસ્ત કાંઈ નહીં, તેરી બી ચૂપ મેરી બી ચૂપ, એને શિસ્ત કહેવામાં આવે છે અત્યારે ભાજપમાં, કે બધાય હપીને ખાઓ. અને રામભાઈને જે છે ત્યાં ઓળગે ત્યાં સુધી એની કોઈ વાત એવી નથી આવી હજી સુધીમાં કે ભાઈ અહીંથી રામભાઈએ 500 કરોડ રૂપિયા ખાઈ ગયા ને એવો ગોકીરો થયો હોય, એવું છે નહીં. એને આપણે આમ ક્લીન ચીટ એવું નથી આપતા, એવો હોબાળો નથી આવ્યો એમ કહું છું, બરાબર? હવે આવા આને કારણે શું છે, રામભાઈને અને ભારતીય જનતા પાર્ટીના રાજકોટના એકમને જામતું નથી. રામભાઈ જાહેરમાં ગમે એને ગમે એ કહી દે છે ને જાહેરમાં, એટલે સ્વમાન તો દરેકને સ્વાભાવિક જ વાલું હોય, એટલે કેટલાકને લાગી આવે, કેટલાક સહન કરી લે અને કેટલાક બગાવત કરે. છેલ્લા 4-5 વખતથી કોર્પોરેશનમાં પણ આવા બધા જે કઈ ડખા પિંજણ છે એ રામભાઈએ હાહાકાર મચાવ્યો હોય. કોની હાજરીમાં? ભારતીય જનતા પાર્ટીના સંકલન સમિતિના, જે ભારતીય જનતા પાર્ટીના સંકલન સમિતિના સદસ્યો છે એને ત્યાં હાહાકાર મચાવ્યો હોય બોલવા ચાલવામાં. એટલે એ વાત શહેર પ્રમુખ સુધી ગઈ અને માધવભાઈ જે છે દવે શહેર પ્રમુખ, હમણાં નવનિયુક્ત, એટલે હવે વરદી જેવું થયું, 6 મહિના વરદી, એણે મૌખિક રીતે એમ ખાલી એક વિચાર વ્યક્ત કર્યો હોય મિત્રોમાં, આ ફતવોય નહીં, જાહેરમાં લેટર નહીં, કાંઈ નહીં. એણે એમ કીધું હોય દાખલા તરીકે કે ભાઈ બહુ ડખો થાય તો આપણે કામ કરવું, આપણે કોર્પોરેશનમાં એને કહ્યું તમારે ન આવવું, બીજું હું ન આવવું ઈ જે શબ્દ છે ને ઈ ન આવવા દેવા ન્યા સુધી ફેલાઈ ગયો. એટલે મેં શરૂઆતમાં કીધું આ અર્ધ સત્ય છે. ન આવવું, ન આવવા દેવું, બે વચ્ચે આસમાન જમીનનો ફેર. હવે એના નામના કાર્ડ વગેરે છપાય તો છે કોર્પોરેશનમાં, જ્યારે કોઈ કાર્યક્રમ હોય, ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યક્રમ હોય તો રામભાઈના નામના કાર્ડ ચોક્કસ છપાય છે, પણ બુદ્ધિપૂર્વક એ કાર્ડ એને મળે ન મળે એવું જ થતું હોય તો નવાય નહીં. કારણ કે જે દિવસે કોર્ટ ભરાય ભારતીય જનતા પાર્ટીની તેથી કેવા થાય કે આર્યા એના કાર્ડ તો, કાર્ડમાં નામ તો છે, પણ નામ તો છે પણ એને જે એંગલથી નોતરું પાઠવવાનું હોય એવી રીતે પાઠવવામાં આવ્યું છે ખરું, તો એ કદાચ નહીં હોય. એટલે હમણાં તમારી જાણ ખાતર 4-5 વખતથી કોર્પોરેશનના કાર્યક્રમમાં તેઓ શ્રીની ગેરહાજરી છે, તો ભારતીય જનતા પાર્ટી વાળા એવું બુદ્ધિપૂર્વકનું બાનું આપે છે કે ભાઈ ઈ મોન્સૂન સત્ર એટલે ચોમાસું સત્ર ચાલે છે દિલ્હીમાં, એટલે દિલ્હી છે એટલે નતા આવ્યા એમ. પણ મૂળ વાત કાગને બેહવું ડાળને પડવું બે ભેગું થયું. ઈ કદાચ દિલ્હી હોય, કદાચ એવું બને કે દિલ્હી હોય ત્યારે જ આ કાર્યક્રમ ગોઠવે એવું બને, <laughs> અને કા કાર્યક્રમ હોય ત્યારે તેઓ દિલ્હી હોય, આ બે માંથી એક. એટલે મૂળ એમ કે આમાં સાપે મરે નહીં, સાપ મરી પણ જાય ને લાઠી ભાંગે નહીં. એટલે આવું થાય છે કારણ કે બે ચાર વસ્તુ તો જગ જાહેર છે કે રામભાઈ મોકરિયા બોલે બફાટ નહીં પણ બોલે બેફામ છે.
થોડાક સમય પહેલા એક દિગ્ગજ જૈન અગ્રણી છે, ભારતીય જનતા પાર્ટીમાં છે, એમાં એના વોર્ડમાં કોઈ એક રેલી જેવો કાર્યક્રમ હતો, એના માટે થઈને એમ કહેવાય છે કે એણે ફોન કર્યો હતો રામભાઈ મોકરિયાને કે આ રેલીમાં આવો છો ને એમ. ઈ ભેગા એમ કહેવાય છે કે રામભાઈએ એને બે ફાર્મ ગાળો ભાંડી, કારણ કે એ એમ માને છે રામભાઈ કે નોતરું પાઠવનારી વ્યક્તિ પણ અમુક લેવલની હોવી જોઈએ. તમે સમજ્યા? આ બધા ઘણી બધા ઈગો ક્લેશ તમે જે કયો તે. અને ભારતીય જનતા પાર્ટીનું રાજકોટનું એકમ જે છે એ પણ ઓછી માયા નથી. એને ખબર છે કે શું કરીએ તો રામભાઈને મિર્ચી લાગે, એટલે એની પણ એના અપલખણ એ ઓછા નથી. એને ખબર હોય કે જગદીશભાઈ ફોન કરશે એટલે રામભાઈ ગરમ થાય, એટલે જગદીશભાઈને જ કહે તમે ફોન કરો રામભાઈને, કહી દેજો આવી જાય એમ. આ ડખો 1.5-2 વર્ષથી ચાલે છે. આપણે બધા બેન જાણીએ છીએ, ભૂતકાળમાં કરણપરામાં ભારતીય જનતા પાર્ટીનું જે કાર્યાલય છે એમાં રામભાઈને ઓફિસ મળવી જોઈએ એના માટે કાયદેસરનો ઝઘડો થયો હતો અને ગાળાગાળી થઈ હતી, છાપામાં આવ્યું હતું. એટલે રામભાઈ મોકરિયા પ્રત્યે રાજકોટ ભારતીય જનતા પાર્ટીના એકમને પહેલેથી બારમો ચંદ્રમા છે. અત્યારે જે ફતવો કહેવાય છે મૌખિક, લેખિત તો સવાલ જ નથી, લેખિત કોઈએ બહાર પાડ્યો નથી કે કોર્પોરેશનના કે ભાજપના કાર્યક્રમમાં ન બોલાવવા, અને ન બોલાવે તોય બેન એવો કોઈ નીતિ નિયમ નથી. જો રાજ્યસભાના સદસ્ય હોવું એ જુદી ઘટના છે, ભાજપના છે એને બોલાવે તો સારી વાત છે, પણ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય એને બોલાવવા જરૂરી થઈ પડે. પણ રાજ્યસભાના સદસ્ય છે ને એ તો નોમિની એટલે કે નિમણૂક વાળા હોય છે, બુદ્ધિપૂર્વકની સરકાર દ્વારા નિયુક્ત, તો એમાં કઈ બોલાવવા જો જરૂરી નથી એમ મારો નિયમ નથી. બોલાવે તો સારી વાત છે, ભાજપના છે એટલે. પણ બીજી વાત એ છે કે રાજ્યસભાના સદસ્ય એટલે નરેન્દ્ર મોદી દ્વારા તેઓ શ્રી નિમણૂક પામ્યા હોય, એટલે એ રામભાઈને એમ લાગે છે કે હું પોળીને બજાર હાંકડી, ક્યાં રાજકોટ ને ક્યાં હું, એના જેવું. કારણ કે મોદી યારે સીધું ડાયરેક્ટ ડાયલિંગ છે. આ જેમ વીરનગરમાં અહીંયા થાય છે, શું થયું વિરમગામમાં, ત્યાં આ જ છે, હાર્દિકભાઈને ડાયરેક્ટ કોન્ટેક્ટ છે સીએમ સાથે કે બીજા બધા ગાંધીનગર સાથે, એટલે કોર્પોરેટર બધા કોર્પોરેટર પટાવાળા જેવા થઈ ગયા. એટલે એ લોકો ચાહે છે ને જે કોઈ ફરિયાદ કરવા આવે બધાને કે જાઓ જાઓ હાર્દિકભાઈને કયો, હાર્દિકભાઈ તો બહુ મોટો માણસ છે ને, હાર્દિકભાઈને કયો, હાર્દિકભાઈ મોટો માણસ છે ને એમ. કારણ કે બધાને ખબર ત્યાં મોટું થાણું હાર્દિક છે, હાર્દિકનું નામ મોટું છે, એટલે બધા હાર્દિકનું કે ભાઈ તમારે કઈ કરવું છે કે અમે હાર્દિકને કહીએ. આમાં છે ને બધા દાવ ઉપર લેતા હોય.
જેને ખબર છે કે આને હાર્દિકને જામતું નથી, એમ કે તમે કઈ કરવા ના કે પછી હાર્દિકને કહીએ, હાર્દિકને કહીએ. એની જેમ અહીંયા પણ એવું થાય કે રામભાઈ ગમે ત્યારે એમ કહેતા હોય કે તમે મને નોતરું પાઠવો છો કે પછી મારે ઉપર વાત કરવી, તમે મને બોલાવો છો કે ઉપર વાત કરવી, તમારે સુધરવું છે કે ઉપર વાત કરવું, વારંવાર આવું થતું હોય, કારણ કે રામભાઈ ઉપરથી આવેલી ઘટના છે.
હા,
એટલે આ બંને વચ્ચે આ મેં કીધું ને પરિકલ્પના છે, પણ આવો જ બધો ડખો ચાલે છે. એટલે આ તમે જેમ કહ્યું માધવભાઈ દવેએ કદાચિત એવું નક્કી કર્યું હોય કે કામ કરો, આપણે ન બોલાવવા, બીજું શું ફેર પડે એમ, બોલાવીએ તો માથાકૂટ થાય ને એમ. એટલે આ વાત વતેસર થઈ ગઈ અને કોકે એવું સાંભળી લીધું હોય કે માધવભાઈ એવું ધારો કે બોલ્યા હોય માધવભાઈ, આનો કોઈ પુરાવો નથી. માધવભાઈની હારે મારે વાત થઈ, એણે મને સ્પષ્ટ ઇનકાર કર્યો છે કે મેં આવી કોઈ વાત કરી નથી.
હા,
માધવ દવેએ કીધું કે આવું હું કહે નહીં, કરું નહીં, મારે આવું કરવાનું થતું નથી. પણ જે લોકોની આમ આવું રોજ ડખો થતો હોય તો માણસ બોલે તો ખરા ને, 4-5 જણા ઉભા હોય તો ભાઈ આપણે એક કામ કરવું, કોર્પોરેશનમાં બહુ એને વાંધો આવતો તો ન બોલાવવા, એટલે ડખો મટે એમ. ઈ વાત કોઈ સાંભળી ગયું હોય એટલે ઈ વાત અહીંયા સુધી પહોંચી કે હવે નહીં બોલાવવાનો આ નિર્ણય કરવામાં આવ્યો. અને પછી વાહ વાહ નળિયું ખેંચ્યું ને એ દેખીને કૂતરું ભસ્યું, કોઈ કહે મેં દીઠો ઓલા કોઈ બહુ થયો ત્યાં સોર બકોર ને કોઈ કહે મેં દીઠો ચોર, આવું બધું થયું હોય. પણ વાસ્તવતઃ બહુ કઈ આવો ડખો છે, પણ અંદર ખાને છે, બહાર સત્તાવાર આવ્યો નથી, અંદર ખાને છે, છે ને છે.
બિલકુલ બિલકુલ સર, સમગ્ર માહિતી આપી તે બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર સર.
ઓકે બેન, ઓકે ઓકે.